નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બાર સાયન્સમાં રિઝલ્ટ સુધારવા માટે પૂરક પરીક્ષા આપી શકાશે. નવા નિયમ મુજબ વધારે માર્ક્સનું પરિણામ ધ્યાને લેવાશે. રાજકોટ જિલ્લા પંચાયતના સ્થળાંતર માટે હવે હાઈકોર્ટની મંજૂરીની જોવાતી રાહ. લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ કામ શરૂ કરવાનું આયોજન થશે, હવે મોડું. હજુ સત્યાવીસ મે સુધી બેતાળીસ ડિગ્રીથી વધુ ગરમીનો કહેર રહેશે. અઠ્યાવીસ મેથી મોટાભાગના વિસ્તારોમાં તાપમાન એકતાળીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા. ખેલ મહાકુંભ બે પોઈન્ટ જીરો અંતર્ગત રાજ્યકક્ષાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ. કડીની પીએમજી ઠાકર આદર્શ સ્કૂલના વિદ્યાર્થીઓએ અંડર ફોર્ટીન વર્ષ વયજૂથમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો. મહેસાણાના સોળ ટ્રેકરોએ તેર હજાર આઠસો બાવન ફૂટ ઊંચું હિમાચલનું સારપા શિખર સર કર્યું. ગ્લેશિયર શિખર સુધીનો અડતાલીસ કિલોમીટરનો ટ્રેક પૂરો કરવામાં રોજ સાત કલાક ચાલતા પાંચ દિવસ લાગ્યા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં લીકેજ. માર્કેટયાર્ડ સામે ગરનાળા પાસે સર્જાયું હતું લીકેજ. તો લીકેજના કારણે પંદર ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા, હજારો લીટર પાણીનો વ્યય જોવા મળ્યો હતો. તો પાણી લીકેજથી આગળની લાઇનમાં ધીમું પાણી. પાણી પુરવઠા વિભાગ દ્વારા લાઇન રિપેર થાય જરૂરી બન્યું છે. તો માલપુરમાં પાણી પુરવઠાની લાઇનમાં લીકેજ જોવા મળ્યું. માર્કેટયાર્ડ સામે ગરનાળા પાસે સર્જાયું લીકેજ. લીકેજના કારણે પંદર ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા, હજારો લીટર પાણીનો વ્યય જોવા મળ્યો. પાણી લીકેજથી આગળની લાઇનમાં ધીમું પાણી. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં પાટણની એક યુવતી અને તેના સાસરિયાઓએ એડવોકેટ તુષાર ચૌધરી મારફતે અરજી કરી હતી. યુવતીના વકીલે કોર્ટે સમક્ષ કહ્યું હતું કે યુવતી પુખ્ત વયની છે, તેને પોતાની મરજીથી અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યા છે, ત્યારે તેને તેના પિયરિયાઓ તરફથી ધમકીઓ મળી રહી છે. તેઓ આ લગ્નને તોડી નાખવા માંગે છે. પોલીસ સમક્ષ રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આથી કોર્ટે પોલીસને નિર્દેશ આપ્યા હતા કે પોલીસ આ કેસને જુએ અને યોગ્ય લાગે તેટલા સમય સુધી અરજદારને રક્ષણ પૂરું પાડે.
છવ્વીસ મેથી મુસ્લિમ સમાજની પવિત્ર એવી હજ યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ગુજરાતના મુસાફરો અમદાવાદ એરપોર્ટથી ફ્લાઇટ લઈને સાઉદી અરેબિયા તેમના પવિત્ર સ્થાન પર પહોંચતા હોય છે, જેના માટે અમદાવાદથી જેદ્દાહની ફ્લાઇટ ખૂબ ઉપયોગી સાબિત થશે. હજ યાત્રા શરૂ થતા પહેલા મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ અને બહેનો અમદાવાદ એરપોર્ટ પર ધસારો વધી જતો હોય છે. હજ યાત્રીઓ માટે અમદાવાદ એરપોર્ટ ઉપર અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉત્તર પશ્ચિમના ગરમ પવનોથી શરૂ થયેલી હીટવેવની અસરથી શહેરમાં સોળથી ત્રેવીસ મે દરમિયાન આકરી ગરમી પડતી હોય છે, પરંતુ શુક્રવારે પવનની દિશા બદલાઈને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો શરૂ થયા છે, જેના પગલે અમદાવાદના મહત્તમ તાપમાનમાં બે પોઈન્ટ બે ડિગ્રીનો ઘટાડો થયો છે. આગામી ચોવીસ કલાકમાં શહેરમાં ગરમીનું જોર યથાવત રહ્યા બાદ સોમવારથી ગરમી ક્રમશઃ ઘટીને એકતાળીસ કે પછી બેતાળીસ ડિગ્રી સુધી જવાની વકી છે. એક જૂનથી આરટીઓની જગ્યાએ મોટર ડ્રાઇવિંગ સ્કૂલો ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાની હોવાના અહેવાલને સમર્થન મળતું નથી. આરટીઓના અધિકારીઓએ જણાવ્યું કે આ અંગે હાલમાં કોઈપણ નિર્ણય લેવાયો નથી. એક જૂનથી પરિવર્તન થઈ રહ્યું હોવાથી લોકોમાં ચર્ચા છે, પરંતુ આ અંગેનું જાહેરનામું ત્રણ વર્ષ જૂનું છે. હાલની સ્થિતિ જોતા એક જૂન પછી પણ ડ્રાઇવિંગ ટેસ્ટ આરટીઓમાં જ લેવાશે. દેશની ત્રેવીસ આઈઆઈટી સહિતની કોલેજોમાં પ્રવેશ માટેની જેઈ એડવાન્સ આજે રાજકોટ સહિત દેશભરમાં રોજ લેવાશે. આ વર્ષે આઈઆઈટી મદ્રાસ જેઈ એડવાન્સ લેશે, જેમાં પેપર એક સવારે અને પેપર બે બપોરે લેવાશે. રાજકોટના જુદા જુદા ચાર સેન્ટરમાં આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આશરે એક હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. છેલ્લા ઘણા દિવસોથી રાજકોટમાં તંત્રએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે તાપમાન વધુ સવા બે ડિગ્રી સુધી ઘટતા દસ દિવસ બાદ ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રીથી નીચે આવ્યો હતો. સાબરકાંઠાના પોશીના પંથકમાં શનિવાર સાંજે ભારે પવન સાથે પોણા કલાકમાં પોણો ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ભારે પવનથી ઠેર ઠેર વીજપોલ ધરાશાયી બન્યા હતા. આગામી દસ દિવસ મોટાભાગે વાદળછાયા વાતાવરણ વચ્ચે આગામી બે અને ત્રણ જૂનના રોજ હળવા વરસાદની પ્રબળ શક્યતાઓ છે. દર વર્ષની જેમ ચોમાસા પૂર્વે ખેતીવાડી કચેરી દ્વારા મગફળી બીજ વિતરણ સહાય અંતર્ગત ખેડૂતોને મગફળીની બીજનું રાહત દરે સબસિડી મુજબ વિતરણ કરવામાં આવે છે, જેમાં ખેડૂતોએ ઓછામાં ઓછું બે હેક્ટર જેટલું વાવેતર કરવા ખેતીવાડી કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવે છે. દર વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદ બાદ ખેડૂતો દ્વારા ખરીફ પાકનું વાવેતર શરૂ કરી દેવામાં આવે છે. આ વર્ષે સારા વરસાદના એંધાણ હોવાની શક્યતાઓ છે. ભાવનગર શહેરમાં બપોરના સમયે મહત્તમ તાપમાન ઘટીને એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. છેલ્લા બે દિવસથી ભેજવાળા પવનોનું જોર વધતા દસેક દિવસથી કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા શહેરીજનોને થોડી રાહત મળી છે. જોકે ભેજ વધતા બફારાની સ્થિતિ હતી. બપોર પછી દરિયાઈ ઠંડા પવનોનું જોર વધતા રાત્રે ગરમીમાં નજીવી રાહત મળી હતી. પાદરા વડુ પંથકમાં આ વર્ષે ઉનાળાની ગરમીએ રેકોર્ડ બ્રેક તેમજ કર્યો હોય તે પ્રકારે આકાશમાંથી અગનવર્ષા વરસી રહી છે. મે માસના પ્રારંભથી ગરમીની મોસમ આક્રમક બની હોય તે પ્રકારે તાપમાનના પારામાં વધારો થઈ રહ્યો છે. વધુ ગરમી પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આકાશમાંથી અગનવર્ષા વરસી હોય તે પ્રકારે તાપમાનમાં વધારો થવાથી ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે.
બીજી તરફ વાત કરીએ તો શહેરમાં શનિવારે દક્ષિણ પશ્ચિમની દિશાથી પંદર કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનને કારણે શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી. શનિવારે પારો એક ડિગ્રી ઘટીને ત્રેતાળીસ ડિગ્રી નોંધાયો હતો, જ્યારે રવિવારે પણ ઝડપી પવનો ફૂંકાતા પારો બેતાળીસ ડિગ્રી સુધી રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગની આગાહી મુજબ રવિવાર અને સોમવારે પણ યલો એલર્ટ અપાયું છે, એટલે કે ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી કે તેથી ઉપર નોંધાઈ શકે છે. રાજ્યમાં ગરમીનો પારો છેતાળીસ ડિગ્રી પહોંચ્યો છે. આ સંજોગોમાં રાજ્ય સરકાર દ્વારા બપોરે ઘરની બહાર ન નીકળવા માટે સૂચના આપી છે. બીજી તરફ રાજ્યના તમામ આરટીઓમાં બપોરે બારથી ચાર પણ ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવામાં આવી રહ્યા છે. એક બાજુ રાજ્ય સરકારે આરટીઓમાં રાત્રે દસ વાગ્યા સુધી ટેસ્ટ લેવા માટેની વ્યવસ્થા કરી છે, ત્યારે બપોરે પણ ટેસ્ટ લેવામાં આવી રહ્યા છે, જેના કારણે ટુ વ્હીલરના ટેસ્ટ આપનાર ઉમેદવારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.